નટુરા આજનો પાવનકારી પુનિત પ્રસંગ આગળ જેમ વર્ણન કરવામાં આવ્યું તેમ અમરસંગના પિતા અને તેમના પિતાની આ નિર્વાણ દિવસ નિમિત્તે આજનો આ કાર્યક્રમ વર્ષોથી અમરસંગ મહારાજના પરિવાર અહીંના બધા ભેગા મળીને જે રાખવામાં આવે છે. આ કાર્યક્રમ રાખવા પાછળનો હેતુ અને કારણ કંઈક હોય છે. ખાવું પીવું ભોગ ભોગવીને મરી જવું એ તો પશુ પંખી પણ કરે છે. છોકરો પરણતો હોય ત્યારે હગવાલો આવે ને પછી ખાય પીવે ને પાછો પરણાયા વગર કોઈ જતો રહે ને કોઈ પરણાય નહીં જાય. ઘણા ખરાની એવું હોય કે ખાધા જેટલું હોય. અને જેવા મંડપ નીચે આપણે બેઠા હોઈએ એવા મંડપની સૌપ્રથમ પહેલાં તો એની પ્રણાલિકાનો નિયમ કેવો છે એ આપણે થોડું જાણવું પડતું હોય. આ સંત મહાપુરુષો, જીવન મુક્ત પુરુષો આપણો સંદેશો લઈને આવ્યા છે. આપણો સંદેશો લઈને આવ્યા, એ આપણી વાત લઈને આવ્યા છે. અને આપણી વાત જ્યારે કોઈક લઈને આવ્યું હોય ત્યારે તો આમ આનંદ અને ઉત્સાહ હોય કે ના હોય?
હોય હોય.
હે નારાયણ હોવો જ જોઈએ.
હોય.
નહીં કોકના છોકરાને જોવા આવ્યો તો આપણે કહેતા મારે છે જોવા જેવો થયો, જોતા જ. એટલે બતાવવા જેવો બતાવી લેવો જોઈએ કે રાગે પડી જાય. આ ભજન એક આપણને જીવન જીવતો શીખવાડે. ભજન થકી જ જીવન જીવવાની રીત સંતો સિવાય આપણને બીજું શીખવાડે કોણ? સમાજમાં, પરિવારમાં તો આપણને એવું બંધન છે જ કે અહીં ના જવું, પેન ના જવું, આવું ના કરવું, તેવું ના કરવું, પેલું કરવું. હા, ભજનમાં આવવાની આ તો મનાઈ છે. પણ આ એક જગ્યા એવી છે જે જે ભજનમાં આવ્યા છે અને કંઈક કંઈક શીખવાડે છે સંતો. અમે તો વારંવાર કહીએ છીએ, માડી અમે સતસંગ શાળા રે કોઈ ભણવા આવજો. આધિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવા આ તો આપણા બધાની વાત ઠેક રાજસ્થાન સુધી પહોંચી ગઈ. અમે બધા વાતોડિયા છીએ એવું. આપણે ઘેર આવા કંઈક માનપુરુષો બહારથી આવતા હોય ત્યાં થોડું ધ્યાન રાખવાનું, કંઈક કશુંક લેન જાય આ તો આપણું કે ના જાય. હા, કહેવતમાં કહ્યું છે કે વહુ બારણામાંથી અને કુંવર પારણામાંથી. એના લક્ષણ ઉપરથી ખબર પડી જાય કે આ ઘર તારશે કે ડુબાડશે.
બાળશે.
વહુ બારણામાં પગ મૂકે ત્યારથી ખબર પડી જાય છે કે આ ઘર તારશે કે ડુબાડશે. ત્યાં પેલો ખોયામાં હોય ને ત્યારથી ખબર પડી જાય.
<laughs> કેટલા પડે પડે.
પડે કે ના પડે? હા, અને એવી આ જગ્યાએ જ્યારે આવીને આપણે ઊભા હોઈએ ત્યારે સંત મહાપુરુષોના એક એક શબ્દ આપણે આપણા જીવનમાં ઉતારવાના છે, આપણા જીવનમાં ઉતારવાના છે. એટલે કહ્યું છે, હરે આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના, કરશો ન પલમાં બધું જવાનું, આ ઘર નથી તમારું. હે હે હે, આ ઘર નથી તમારું. આપણે પરમાત્માના મહેમાન બનીને આયા છીએ. કાયમ કોઈ અહીં રહ્યું નથી ને કોઈ રહેવાનું પણ નથી. 4 દિવસની મહેમાનગીરી છે આ તો. હે, કાયમ નથી રહેવાનું, મહેમાન 4 દિનના, સુગંધ મૂકી જવાનું જગતના ગળામાં, જગતના ગળામાં. ઓહો, કદીએ ન વાત ભૂલશો, કદીએ ન વાત ભૂલશો, ઉપકાર છે પ્રભુના, આ ઘર નથી તમારું. આ ઘર નથી તમારું, મહેમાન છીએ પ્રભુના, કાયમ નથી રહેવાનું. અહીં કોઈ કાયમ રહ્યા નથી, કોઈ કાયમ રહેવાના પણ. આ જગતના આંગણાની અંદર આપણામાંથી એવી સુગંધ મૂકીને જવાનું છે. શું મૂકવાનું? સુગંધ મૂકીને જવાનું. આપણી કોક વાત કરે, આપણી કોક હે મહેમાન આપણે ઘેર એક બે જણા પતિ પત્ની અંબાલાલ મહેમાની કરવા માટે ગયા. તે છોકરીને તો જ ગયા અંબાલાલ કે લાવ છોકરીને ખબર લેતા. છોકરીને તો ગયા એટલે તઈ જઈને પછી જે છોકરીના પિતા હતા બહાર બેઠા, એમનો મમ્મી હતો મય બેઠો અંબાલાલ. ચા બા પીધી ને પછી તે છોકરીની મમ્મી હતી એ તો આખા ઘરમાં બધે ફરે, પાછળ ફરે, બધું જોવે. પછી 2-3 કલાક મહેમાની કરીને પછી બે જણા પાછા વર્યા. એટલે પત્ની એમના પતિને કહ્યું, જોયું કે છે વેવાઈને ઘેર પાછળ કે છે ડોબોની પાકી ગમણ હતી કે, અને આપણે ડખલિયાનું ઠેકાણું. હે 12 મહિના કે ભેંસો ખાય એટલો ખહલો ભરેલો હતો અને આપણે 15 દાડાનું ના હોય. કે ઘરમાં વાહણ કે કેટલો ફર્સ્ટ ક્લાસ તાંબા પિત્તળનો આમ છાટલી ઉપર ફર્સ્ટ ક્લાસ ગોઠવેલો, પાલા ઉપર વાડકી. હા હા, બધાના ઘરમાં તો આવું હશે જ ને. આપણે જ ઘેર કે કશું નહીં, પથ્થરમાં, અરે ઘરમાં કેવા પથ્થરો આમ નાખેલા કે છે, રહોડું ઊભું કે છે. આ બધી સિસ્ટમ એમને ઘણી બતાવી. એટલે એમના ઘરવાળાએ કહ્યું, ત્યાં આખું ઘર જોયું, ઘરની પાછળ જોયું, પણ ઘરનું આંગણું જોયું કે છે એ કઈ ખાડો હતો કે છે, અને તારે ઘેર મોટા મોટા ખાડા કે,
વાઘનું જોયું? હા. ખાડા.
અને કેટલું ફર્સ્ટ ક્લાસ આંગણું વારેલું હતું કે છે, અને તારે ઘેર કે છે ભઠવેડો. એટલે પેલા અમને વાતો કરી ખરી, પણ તરત પેલા અમને કહ્યું કે આય જોડે જોડે કરવા જેવું છે. સુગંધ મૂકી જવાનું જગતના ઓગણામાં. એ આ તો પરમાત્માનો ઉપકાર આપણા ઉપર છે, ખરું કે નહીં? જેને ઘરે જવાનું ગમતા એને થવાનું. પાડોશી જોડે વાતો કરવા ના રહેતા. જેને ઘરે જવાનું ગમતા એને થવાનું, નિયમ ચાલવાનું, ઘર ના બગાડવાનું. ઓહો, કૃતજ્ઞ થઈને રેજો, કૃતજ્ઞ થઈને રેજો, કૃતજ્ઞ થઈને જેને ઘરે જવાનું ગમતા એને થવાનું, જેને ઘેર જઈએ એને ગમતા એને આપણે ગમીએ એવું આપણે થવાનું. હે ખરું કે નહીં?
ખરું.
નિયમમાં ચાલવાનું, એ ઘરના નિયમ પ્રમાણે ચાલવાનું, ઘર ન બગાડવાનું. કૃતજ્ઞ એટલે મદદગાર થવાનું. આમ તો આ બહેનો તમે જાય એટલે તમે જો મહેમાની કરવા જાય એટલે તરત વાહણ ગહવા લાગે, તુવેરો ફોલવા લાગે, શાક વઘારવા લાગે, અંબર લાવ લાવ હું કરી નાખું, બે રોટલા હું વણી નાખું. કૃતજ્ઞ મદદગાર થવું જોઈએ. આપણે આવું કરવા જ અહીં ભજન રાખ્યું, આપણે એને મદદગાર થવાનું. હે
હા,
ખરું કે નહીં?
ખરો ખરો.
એની જે કંઈક આયોજન હોય એની અંદર આપણે સામેલ થવાનું. પછી ના હું તો આના વગર નહીં ખાતી. હે આપણા ઘરના નિયમને તેના નિયમને થોડુંક આપણે સમજવાનું છે. નિયમમાં ચાલવાનું, ઘર ન બગાડવાનું. આ ઘર નથી તમારું,
તમારું.
મહેમાન છો પ્રભુના. હે ખરું કે નહીં?
ખરો ખરો.
આવા તમે જુઓ કેવા કેવા શબ્દો આપણા સંતોએ આપણા જીવન માટે એમણે વાપર્યા છે, એ નહીં વાપર્યા. હે એટલે કહ્યું છે. પછી કડી કઈ આવે છે? રહેજો હળી મળીને પરિવારમાં ભળીને. કેવું રહેવાનું?
હળી.
હળી મળીને રહેવાનું. શિયાળ તોણે શેમ ભણીને, કૂતરું તોણે ગોમ ભણી નહીં. હા, હું અવને મેર રાખવાનો. રહેજો હળી મળીને પરિવારમાં ભળીને, ગુણ પાડી લેજો, દોષો તજો ગણીને. હે નહીતર ભગાડી મૂકશે. હે એ ધામથી પ્રભુના ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
રેજો હળી મળીને, પરિવારમાં ભળીને, એના ગુણો ઉપાડી લેવાના, એના દોષ નહીં જોવાના, એના દોષ નહીં જોવાના. હળી મળીને રહેવા મજા છે. જે જે હળી મળીને રહેશે ને એમના દાડા કંઈક અલગ છે, એમના દાડા કઈ અલગ છે, એમની ચાલ ચલગત પણ અલગ છે, એમનું બોલવાનું, ખાવાનું, પીવાનું, આવવાનું, જવાનું, ઉઠવાનું, બેહવાનું એમના પણ અલગ છે. જે હળી મળીને રહેશે એમના. આ તો બન્યું એવું ભાઈ, ખેડૂતે પશુપાલનનો ધંધો કરે અંબાલાલ, એ પશુપાલનના ચારા માટે એ ખેતરની અંદર લચકો કરેલો, લીલો કેરી જો ફર્સ્ટ ક્લાસ લચકો કરેલો. આપ લચકો એટલે ખબર પડે ને રાજસ્થાનની ભાષામાં. હા, એ લચકો કરેલો ને બન્યું એવું કે વચ્ચે અમારા નદી, આ મહીસાગર જેવી નદી હતી. હવે આ ખેતર જે હતું એ નદીના પેલા કિનારે હતું ને ભેંસો એવું આ બાજુ હતું, વચ્ચે નદી હતી. ખેડૂત લચકો કાપવા માટે ગયો, લચકોય કાપ્યો, પણ લઈ જવું કેવી રીતે? પુલ તૂટી ગયો તો.
ગમે.
એટલે ખેડૂતે વિચાર કર્યો કે આ પુલ તૂટ્યો એટલે હવે ટ્રેક્ટર વેક્ટર કામ કરશે ને ઊંટ લાવ્યો, ઊંટ, અને બે એવો મોટો પોટલો ઊંટની ઉપર એક પોટલું આપવા ને એક પોટલું આપવા, બે લટકાઈ દીધું. અને ચારો લઈને આવતો હતો, ચારો લઈને આ બાજુ ભેંસો ચારો ચરતી હતી. અને જે પેલા જે ચારો લઈને આવતો હતો ને ફર્સ્ટ ક્લાસ આમ લીલો કેરી જેવો આમ લચકો હતો, પેલો અમને હુકો ડેડવા ખાવાની જરૂર નહીં, એટલો ફર્સ્ટ ક્લાસ ચારો હતો. આમ લેન આવીને કિનારે જ પેલો ઊંટ ચડ્યો ને જે ભેંસો ફફડી નાઠી. આ ડોબોન હારાન ખબર છે ક્યાં એમને જે ખાવાનું છે ને એ જ ઊંટ ઉપર છે. એમને જે ખાવાનું ને એ પેલા ઊંટ ઉપર છે. આ ના હે નહાય અંબાલા, પણ જે ભડકી નાઠો ભાઈ, બોલો, આ પછી ભૂખ્યો ના મરે? આ પછી ભૂખ્યો મરે કે ના મરે? એટલે કહેવામાં આવે છે કે ભાઈ રેજો હળી મળીને, પરિવારમાં ભળીને, ગુણો ઉપાડી લેજો, દોષો તજો ગણીને.
અહીંયા આગળ કહ્યું છે, આગળ આ એક શિખામણ નથી. હે, આ બોધ નથી અમારો, ના શીખ ના હમારી, ના શીખ ના હમારી. સંતો કોઈને બોધ નથી આપતા, કોઈને શીખામણ નથી આપતા. એમનું તો કેવું એમ છે, જીવન વિકાસ માટે આ પાઠ છે અમારો, આ પાઠ છે અમારો. સંતો કહે છે રે જો, સંતો કહે છે રે જો, સંતો કહે છે રે જો, એ નામમાં પ્રભુના ઘર નથી તમારું. હે હે આ બોધ ના અમારો, આ શીખ ના અમારી, જીવન વિકાસ માટે, દરેકના જીવનના વિકાસ માટે આ કાર્યક્રમ હોય છે.
હા બાપુ.
વધારે પૈસા થઈ જાય એટલે રાખવાનું એવું નથી. દરેકના જીવન વિકાસ માટે સંત જ્યારે જ્યારે તમને મળે ત્યારે તમારું જીવન બદલે. શું બદલે? હા, જીવન બદલે. અને બીજા બધા જીવન બદલવાનું કામ નહીં કરતા, જીવન બદલવાનું કામ નહીં કરતા. કોક એવો એડીએ ચડી જાય, દોણા જોવા વાળો, 50 વર્ષનું બટકાડી આવે. 50 વર્ષ પહેલાનું આ તમારું બાકી પડે એવું કાઢી આવે. હે, ખબર જોવા ત્રણ પ્રકારના આવે. એક ખબર જોવા આવે, એક ખબર લેવા આવે ને એક ખબર કાઢવા આવે. તમારો કયા નંબર આવે કોને ખબર? તમે મોદા પડો એટલે ત્રણ પ્રકારના આવે, ત્રણ પ્રકારના આવે. એક ખબર જોવા આવે, એક ખબર કાઢવા આવે અને એક ખબર લેવા આવે. જોવા વાળા આવીને જોવે તમને પેલા, નાક કે છે હું આખું થયું છે, ઝાઝા દાડા કાઢે એવું લાગતું નહીં, ઢીલો થયો છે. એક આવા આવે અને પછી તો જઈને હવે કે જાજુ નહીં કાઢે, કે જોઈને આવ્યો કે હું આંખનું ટેરું કે હું આખું થયું.
એક આવે ખાટલાની પોગોતે બેહેન પછી વાત કરે, કેટલા દાડા મોદા છે? 8-10 દાડા મોદો. તો દવાખાનામાં જાઓ, 4-5 દવાખાનામાં બદલ્યો પણ ફેર પડતો નહીં, નહીં પડે એવો આ કે કેમ? આ તો કે છે હવે હું ચેદારાનું કહું કહું કરું છું, પણ કે છે નહીં કહેતો, પણ કે પણ છે શું કે આ દવાખાનાનું નોય. એક આવા આવે પાછા, કોઈ એવા આવે, શું થયું છે? બીમાર થયો છું, મટતું નહીં. ત્યાં ખોખવાન ગોરી ખા ખા કરો, મટતું હશે? લેહાડો માં જોડે દવાખાના ની લેબોરેટરી કરાવવી પડે, એક્સરે કરાવવો પડે, MRI કરાવવું પડે. હા, આવા ગોરીઓ, આ ખોખાન ગોરીઓ ખાઈ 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 કઈ મેર આવે? લેહાડો સૌ પ્રથમ પેલા લેબોરેટરી કરાવો, કયો તાવ છે? બધાય કઈ સાદા નહીં હોતા, કોઈ કોઈ ઝેરી મેલેરિયા હોય છે. અને એ તો આવે લેબોરેટરી કરે પેલા, હાલે 5 પ્રકારની પ્રતિજ્ઞા પેલા હાલે લેબોરેટરી કરે કે ચમનું છે આવું એવું કમ્પ્લીટ રહે કે પછી હે. હા, અમારે એક ભાઈને દારૂ નહીં પીવાની પ્રતિજ્ઞા આલી પડતા હતા, 6 વર્ષ ના પીધો, એટલો બધો પીતો તો પછી બંધ કરી દીધો. પ્રતિજ્ઞા આલી એટલે બંધ કરી દીધો. બીજાને એણે કહ્યું લઈ લે પ્રતિજ્ઞા, એણે પ્રતિજ્ઞા લીધી નહીં પીવાની. 6 મહિના થયો ને તો ના રહ્યો ભાઈ, દોરો તો જ છે. 6 વર્ષ વાળા વિચાર કર્યો, મારા ઓને 2 મહિના થયા પ્રતિજ્ઞા તોડે કશું નહીં દેતા, મને શું થવાનું? એને ઊંચું મેલ દીધું. લે, થાય કે ના થાય? હે, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી, સ્થિર કદમ હોય અને ક્યારે રસ્તો જડતો નથી. હા, એને સંતો આપણને એના ઉપર પરિપક્વ આપણને બનાવે છે, એના ઉપર પરિપક્વ આપણને એવા બનાવે છે, એવા બનાવે છે. દુનિયાના કોઈ પણ છેડે જાઓ, એક વખત છેતરાઈ જઈએ ને પછી છેતરાઈએ નહીં એવા તમને બનાવી દે છે. કે નહીં બનાવતા? બનાવી દે. આમ અમન અમરસંગ આમ બહુ બાળપણના આમ જો કે જો ભજનમાં ભેગા અમે થયેલા, અમારી પરિસ્થિતિ બેની તો બહુ પરિસ્થિતિ એવી, ભજન કરવાના દાવના નતા, તો હમણાં બધું મેળો ને. પણ મહારાજ જ્યારે જ્યારે કહેતા તારે એ શબ્દને અમે ધારણ કરતા હતા. ખાલી હોંભરી નાખો ને હોંભરી નાખો ને કાઢી નાખતા નહોતા.
આ કોને હોંપરી ના કોને કાઢી નાખતા. મહારાજ જ્યારે જ્યારે કંઈક કહેતા હતા એ એમે પણ કહેતા હતા તમારી આર્થિક પરિસ્થિતિ પણ મજબૂત હોવી જોઈએ. ખભે સાફી નાખીને ફર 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 કરવાનું નહીં, એવું મહારાજ કહેતા હતા કે નતા કહેતા? હે નહીં, નરિયો બદલાવા જોઈએ. ઉપદેશ લીધો તાનો હજુ નરિયો નહીં બદલાયો, તારે ભજન ચારે વધશે. હા, એટલે સંતો કહે છે કે ભાઈ હા, આ બોધના અમારો, આ શીખના અમારી જીવન વિકાસ માટે આ પાઠ છે અમારો, આ જીવનના વિકાસ માટે આ પાઠ છે. એના માટે આવા સંતોની પાસે જઈને જે કહેવા માંગે છે એ ખાલી અહીં ઉજાગરો કરાવવા આયા છે એવું નથી. એ તમને કંઈક કહેવા માટે, તમને કંઈક સમજાવવા માટે, તમારા માટે એમણે પોતાના જીવનની પહેલી કુરબાની આપી, તારે તમને કંઈક કહી શકે. હે ભગવાન બુદ્ધ પાસે કે કોઈ ભાઈ આવ્યો કે ભાઈ અરે મા છોકરાને લઈને આવી કે મહારાજ મારો છોકરો ગોવાર બહુ ખાય છે, કો બંધ કર. મહારાજે કહ્યું ભાઈ આવતા રવિવારે આવજો, આજે રવિવાર થયો, આવતા રવિવારે આવજો. આવતા રવિવારે પછી ગયા કે કો મહારાજ ગોવાર ના, કે બેટા ગોવાર ના ખાઈશ, કે માપનો ખાજે, કે જાઓ. માએ કહ્યું આટલું જ કહેવાનું તું? તા કે બસ આટલું જ. તા કે ગયા રવિવારે કહી દીધું હતું આટલું, તા મારે બીજો ધક્કો ના ખાવો પડે.
ના પાડે જ ને.
કે ગયા રવિવારે હું ગોર ખાતો હતો,
ખાતો તો.
ગયા રવિવારે ગોર હું અને ઓને ના કહેવા હતું મારે પેલો બંધ કરવો પડ્યો.
ખાતો તો.
તેમ કેવું સમજો છો? ઓને ના કહેવા હતું પેલા મારે બંધ કરવો પડ્યો, પછી કહેવું પડ્યું. હે એટલે સંતોના જીવનના તમે જાઓ એ કેવી કેવી વાતો આપણને કરે છે, કેવી રીતે આપણને સમજાવે, કેવા લાડ લડાવે, લાડ લડાવતે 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 તમારું એવું જીવન બનાવે છે ને એવું જીવન જેનું બન્યા પછી આ જગતમાં એ ક્યારે પાછો પડતો નથી. હે સંત હંમેશા સંત બનાવે. પારસમણી હોય ને એ લોઢાને સ્પર્શ કરે, લોઢું કંચન હોનાનું બની જાય, પણ એ પારસમણી પોતે પારસમણી બનાવી શકતો નથી. પારસમણી પોતે પારસમણી બનાવી શકતો નથી, એના પારસમણી બનાવવાની તાકાત નથી. સંત આપ સમાન એમના જેવા બનાવે છે. બનાવે કે ના બનાવે? ત્યાં એમની જોડે ના જઈએ, એમના જેવા બનાવતા હોય.
હા.
હે એમની જોડે ના જઈએ, ખરું કે નહીં? તો એ પણ કહ્યું છે કે દુરીજન કી કરુણા બુરી, ભલો સજ્જન કો ત્રાસ. દુરીજન કી કૃપા બુરી, ભલો સજ્જન કો ત્રાસ. બરસા બરસે એક ઘડી, રેટ ફરે બારે માસ. કોઈ દુરીજન માણસ કદાચ તમને મદદ કરે, તમને સહાય કરે, તમારા કોમ કાઢી આલે, બધુંય કરે, એની તમામ કરુણા આપણા ઉપર દયા એની થતી હોય તોય પણ એ બુરી કહેવાય. એ ક્યારે આપણું હિત ઈચ્છી શકતા જ નથી. એની અંદર કંઈક સ્વાર્થ હોય. દુરીજન કી કરુણા બુરી, ભલો સજ્જન કો ત્રાસ. સજ્જન માણસ કદાચ તમને ત્રાસ આપે તોય આપણા ફાયદા માટે હોય. જેમ બરસા બરસે એક ઘડી, એક ઘડી કદાચ વરસાદ વરસી જાય ને ખેતર છલકાઈ નાખે, અને રેટ બારે મહિના ફરે ના છલકાવે. ભલો સજ્જન કો ત્રાસ. સજ્જન માણસ કદાચ આપણને ત્રાસ પણ આપી જાય, છતાં પણ આપણું એ જીવન બનાવતા બનાવે કે ના બનાવે?
બનાવે.
પણ પહેલા ઓળખી લેવાનો એક સજ્જન છે કેમ. ગીતામાં ભગવાને કહ્યું, એ અર્જુન, તું કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય તત્વદર્શી પાસે જા, બીજા કોઈ આલી મુવાલી પાસે જવાનું નહીં કહ્યું. કહ્યું કઈ ના. એમણે જે વાત કહી તમે જુઓ, ગીતામાં સ્પષ્ટ ભગવાને કહ્યું છે કે મને જે જાણે છે એને હું જાણું છું, મને જે ઓળખે છે એને હું ઓળખું, મને જે જાણે છે એને હું જાણું છું. આવી જે એને નહીં જાણતા એ ગમે તેટલી અગરબત્તીઓ કરે, યાત્રા કરે, દીવા કરે, કઈ એને મેર આવે ના. નાવાનું પાણી હાથ પગ ધોવામાં જતું રહે. આ તો નાવાનું પાણી છે, નાવાનું પાણી છે, હાથ પગ ધોવામાં જતું રહે કે ના જતું રહે? જતું ના રહે એનું ધ્યાન રાખ, જતું ના રહે એનું ધ્યાન. હા, એવું કહેવાય છે, ટપાલી ટપાલી લઈને આયા, માજી ઘેર બેઠેલો ને કાગર આલ્યો માજીને કે લો માજી આ ટપાલી.